વ્યાસજીના ભોંયરામાં હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર મળ્યો છે. Varanasi કોર્ટે આ નિર્ણય આપ્યો છે. Varanasi ની જિલ્લા ન્યાયાધીશ ડોક્ટર અજય કૃષ્ણ વિશ્વેશની કોર્ટમાં મંગળવારે હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષોની દલીલ પૂર્ણ થઈ ગઈ. ત્યારે જ્ઞાનવાપી મસ્જિદમાં એક ભોંયરું છે, જેમાં સોમનાથ વ્યાસ દેવતાની મૂર્તિની પૂજા કરતા હતા. જિલ્લા ન્યાયાધીશે પોતાના આદેશમાં કહ્યું કે વિશ્વનાથ મંદિરના પૂજારીઓ દ્વારા પૂજા કરવામાં આવે અને બેરિકેડ્સને હટાવવાની વ્યવસ્થા કરવામાં આવે. અરજીમાં સોમનાથ વ્યાસજીના પૌત્ર શૈલેન્દ્ર પાઠકે તહેખાનામાં પૂજા કરવાની પરવાનગી માંગી હતી. ત્યારે સત્તર જાન્યુઆરીએ જિલ્લા વહીવટીતંત્રએ કોર્ટના આદેશથી વ્યાસજીના ભોંયરામાં કબજો મેળવ્યો હતો. એએસઆઈ સર્વે ઓપરેશન દરમિયાન તહેખાનામાં સફાઈ કરવામાં આવી અને ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંમાં રાજ્યની મુલાયમસિંહ યાદવ સરકારના મૌખિક આદેશ પર ભોંયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકતા ભોંયરાને સીલ કરવામાં આવ્યું હતું. જામનગરમાં કાયમી સફાઈ કર્મચારીઓને સેટઅપમાં ઘણા લાંબા સમયથી ખાલી પડેલ જગ્યા ઉપર હાલ ફરજ બજાવતા રોજમદાર સફાઈ કર્મચારીઓને